હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી Swadisht Rasoiના રસોડે. તો આજે આપણે બનાવીશું આખી ડુંગળીનું શાક. એના માટે મેં અહીંયા એક મસાલો તૈયાર કરી લીધો છે. તો અહીંયા મેં અડધી વાટકી ચવાણું લીધું છે, એનો અધકચરો ભૂકો કરી લીધો છે. ત્યારબાદ આપણે એમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરવાની છે. તો આપણો આ ભૂકો તૈયાર છે. એમાં આપણે બે મોટી ચમચી સિંગદાણાનો ભૂકો ઉમેરીશું. ત્યારબાદ એક મોટી ચમચી તલનો ભૂકો ઉમેરીશું. હું અહીંયા ભૂકો એટલા માટે બોલું છું કે એને આપણે ફાઇન પાવડર કરવાનો નથી. હવે આપણે એમાં રૂટીન મસાલા ઉમેરીશું. અડધી ચમચી હળદર, એકથી દોઢ ચમચી લાલ મરચું, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી હિંગ ઉમેરી છે. ત્યારબાદ આપણે જે આદુ મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી હતી એ ઉમેરીશું. ત્યારબાદ મેં અહીંયા કોથમીર ઉમેરી છે. ત્યારબાદ એક મોટી ચમચી ગોળ ઉમેર્યો છે. જો આપણને ગળપણ ન ફાવતું હોય તો ગોળ સ્કીપ કરી શકાય. ત્યારબાદ મેં અહીંયા એક ચમચી લીંબુનો રસ ઉમેર્યો છે. હવે આપણે એમાં એક ચમચી તેલ લઈ અને બધો મસાલો મિક્સ કરી લઈશું. ચવાણામાં પણ મીઠું પણ હોય અને તેલ પણ હોય, તો એ પ્રમાણે આપણે મીઠું અને તેલ ઉમેરવાનું છે. મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. હવે અહીંયા મેં ડુંગળીને તૈયાર કરી લીધી છે, એ ભરી લઈશું. હવે એક પેનમાં બે મોટી ચમચી તેલ લઈ એમાં આપણે મસાલો ભરેલી ડુંગળી ઉમેરીશું. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે અને આવી રીતના મસાલો ભરેલો ભાગ ઉપર રહે એ રીતના ડુંગળીને ગોઠવી દેવાની છે. એકદમ ધીમા ધીમા તાપે એને સાંતળીશું. મસાલો તેલમાં ન ભળે એનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર મસાલો બળી જાય છે. હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને થોડી વાર માટે થવા દઈશું. જો આપણે ઉતાવળ હોય તો ઢાંકણમાં થોડું પાણી ઉમેરવાથી એ વરાળથી જલ્દીથી ચડી જાય છે, પરંતુ આપણી પાસે ટાઈમ હોય તો એને એમનેમ જ થવા દઈએ. એકાદ મિનિટ બાદ એને ચેક કરીશું. ડુંગળી હજી કાચી જ છે, તો ફરીવાર આપણે ઢાંકણ ઢાંકી અને થવા દઈશું.
ડુંગળીના શાકને ચડતા બહુ વાર લાગતી નથી, ત્રણથી ચાર મિનિટમાં એ તૈયાર થઈ જાય છે. તો આપણે ઢાંકણ ઢાંકી બે મિનિટ માટે રહેવા દઈશું. હવે વરાળથી એમાં રસો થયો છે. આ સમયે જો આપણે રસો કરવો હોય તો થોડુંક ગરમ પાણી ઉમેરવાનું છે. હવે આપણો વધેલો મસાલો એમાં ઉમેરીશું, જેથી ગ્રેવી એકદમ ઘટ બને. ડુંગળીમાં બહુ મસાલો ભરાતો નથી, એકદમ ઓછો જોઈએ છે, એટલે મસાલો વધ્યો રહે છે, જે આપણે એનો ગ્રેવી બનાવવામાં ઉપયોગ કરીશું. મારે કોરું શાક જ બનાવવું, જેથી મેં એમાં પાણી ઉમેર્યું નથી. આ સમયે જો આપણે શાકનો કલર લાલ જોતો હોય અથવા તો તીખું જોતું હોય તો ફરીવાર આપણે એમાં લાલ મરચું ઉમેરી શકીએ. તો તૈયાર છે આપણું આખી ડુંગળીનું શાક. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. Thank you. ફરી મળીશું નવા વિડીયો સાથે.